क्षमावान कोई तुझसा नहीं और मुझसा नहीं कोई अपराधी। क्षमावान कोई तुझसा नहीं और मुझसा नहीं कोई अपराधी। पुण्य की नगरी में भी मैंने, पुण्य की नगरी में भी मैंने पापों की।
તો કે ભૂતપૂર્વ ના વાપરતા. શબ્દોની શરૂઆત કરું એ પહેલા અહીંયા માથા ઉપર જે સાફો શોભે છે એ આ શાળા પરિવાર વતી છે. તો બેઠો ત્યારનો જ એવું કહી શકાય કે ફાવતું નહોતું, એટલે જે આ કલગી શોભે છે, સાહેબશ્રીને વિનંતી કરું કે ખરા જો એના હકદાર હોય તો એ દિનેશભાઈ છે, તો મહેરબાની કરી અને સાહેબ અહીંયા આવશો અને આ સાફો ધારણ કરશો. પ્લીઝ, મારી એક રિક્વેસ્ટ છે સાહેબ. આ સાફાના ખરેખર હકદાર હોય તો એ શાળાનું સુકાન દિનેશભાઈ છે કે માત્ર આઠ દસ મહિના થયા હશે, પણ જે પ્રેમ અને જે સુકાન ખરેખર, આમ તો સ્ટાફ મિત્રો તો મારા સોના જેવા છે, પણ એની સુગંધ સાહેબે આપી છે, તો સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર. બીજા બે રત્નોને પણ અહીંયા મારે જે છે શાળાના, આમ તો નવ રત્નો, અહીંયા તો ઘણા બધા રત્નો છે સ્ટાફમાં, એમનું પરિચય હું કરું, પણ એ પહેલા જે આ શાળામાં કે જ્યારે હું પંદર બાર બે હજાર વીસના રોજ લાગ્યો ત્યારે શાળા તો જે સુકાની હતા કે જે શ્રેષ્ઠ શિક્ષકો હતા એ તો ન રહ્યા, પણ બે જ એવા વ્યક્તિઓ હતા કે જે અહીંયા ઉપસ્થિત છે. તો આયદાનભાઈ અને રણમલભાઈને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર આવશે. આયદાનભાઈ અને રણમલભાઈ એમને એક નાની ભેટ સ્વીકારવા વિનંતી.
બહેનોને સૌથી પહેલા હું બે પંક્તિ કહીને મારા વક્તવ્યની શરૂઆત કરીશ. हमसे पूछो क्या होता है पल पल बिताना, बहुत मुश्किल होता है दिल को समझाना। यार जिंदगी तो बीत जाएगी, बस मुश्किल होता है कुछ लोगों को भूल जाना।
શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જ જાણે ધ્રુજારી છૂટી જાય. મેં આ શાળામાં ધોરણ નવમાં પ્રવેશ લીધો અને આજે બે વર્ષ કેમ જતા રહ્યા તેની ખબર જ ના પડી. અને અમારી સાથે અમારા બિપિનભાઈ સાહેબનો પણ વિદાય છે. બિપિન સાહેબનો સ્વભાવ દયાળુ હતો અને તેઓ અમારા માર્ગદર્શક પણ હતા. તેઓ તેમના જીવનમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરે એવી શુભેચ્છા. સ્કૂલે ન જવાની જીદ કરતા કરતા સ્કૂલ છોડીને નથી જવું એ વચ્ચેની લાઈફ એટલે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે શિક્ષક બની કોલર ઊંચા કરી ફરતાની લઈને શિક્ષકનું બિરુદ જિંદગીને આપવા વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. લેસન ન કર્યાનું બહાનું શોધવું, નિશાળ છૂટવાના બેલની રાહ જોવી, લેસન ન કર્યું હોય તે દિવસે પડતી માર અને ટીચરના એક વેરી ગુડ માટે તરસવું, આ લાઈફ એટલે સ્કૂલ લાઈફ. પીરાભાઈ સાહેબની પ્રેમભરી સમજણ, મુકેશ સાહેબના માત્ર દાખલા જ નહીં પરંતુ જીવનના ગણિતને સોલ્વ કરવા કઈ મેથડ વાપરવી તે અદ્ભુત રીતે શીખવતા. મૈત્રીબેન માત્ર વિજ્ઞાનના ટીચર જ ન હતા, પરંતુ જિંદગી આડે પાટે ન ચડી જાય ત્યારે કયું કેમિકલ વાપરવું એ અમને શીખવતા. જામીબેન મળે જામીબેન તરફથી મળેલી દાંડ જેનાથી જિંદગી જ બદલાઈ ગઈ. મારું સેકન્ડ હોમ એટલે સ્કૂલ અને મારી સેકન્ડ ફેમિલી એટલે ગુરુજીઓ અને વિદ્યાર્થીઓ. મારું ઘડતર તો મા બાપે કર્યું, પણ આ એ મા બાપ સાથે કેવો વ્યવહાર કરવો એ સ્કૂલે શીખવ્યું. મારો જન્મ મા બાપે આપ્યો, પરંતુ જન્મ સાર્થક કરીને સક્ષમ કેમ બનવું એ મારા શિક્ષકોએ શીખવ્યું. તેમના માટે કહીશ કે ગુસ્સા હોને પર માર ભી દેતે હૈ, ગુસ્સા હોને પર માર ભી દેતે હૈ, ફિર હમેં પ્યાર સે સમઝા ભી દેતે હૈ, ઓર ખૂન કા રિશ્તા તો નહીં હૈ હમારા, પર હમારે લીએ જાન ભી દે દેતે હૈ. આજે દરેક શિક્ષક અને આચાર્ય સાહેબનો દિલથી આભાર માનું છું કે તમે મારા જીવનમાં બહુ જ અગત્યની ભૂમિકા ભજવી. મારા મિત્રો, ભાઈ બહેનોનો આભાર માનવો છે કે જેમણે મને સ્કૂલની અંદર મજાની યાદો આપી, જેમણે જ્યારે નોટબુક ન લાવ્યો હોઉં ત્યારે કોઈ રજા પાડી હોય આવા સમયે તેમણે મને તેમણે મને બચાવી લીધો અને ટીચરના મારથી બચાવ્યો છે. એવા તમામ મિત્રોનો દિલથી આભાર માનું છું. અને મિત્રો માટે કહીશ કે સમુંદર ના હો તો કશ્તી કિસ કામ કી, સમુંદર ના હો તો કશ્તી કિસ કામ કી, મજાક ના હો તો મસ્તી કિસ કામ કી, દોસ્તો કે લીએ કુર્બાન હૈ જિંદગી, અગર દોસ્ત ના હો તો ફિર યે જિંદગી કિસ કામ કી. મને શાળામાંથી સંસ્કાર, શિસ્ત અને શિક્ષણ મળ્યું તેને જીવનભર યાદ રાખીશ અને શાળાની એક એક ક્ષણ મને જીવનમાં યાદ રહેશે. નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિ પટ પર મળે ન મળે. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ના મળે. પરિચિતોને ઘેરાઈને જોઈ લેવા દો, પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો, આ હસતા ચહેરા મીઠી નજર મળે ના મળે. રડી લો આજ સંબંધોને વીંટળાઈને અહીં, રડી લો આજ સંબંધોને વીંટળાઈને અહીં, પછી કોઈની કબર મળે ના મળે, પછી કોઈની કબર મળે ના મળે. વળાવવા આવ્યા છે તે ચહેરા ફરશે આંખોમાં, વળાવવા આવ્યા છે તે ચહેરા ફરશે આંખોમાં, ભલે સફરમાં કોઈ હમસફર મળે ના મળે.
વતનથી ધૂળનું માથું ભરી લઉં આ દિલ, વતનથી ધૂળનું માથું ભરી લઉં આ દિલ, આ ધૂળ પાછી ઉંમરભર મળે ના મળે. અંતે આટલું જ કહીશ કે ગુરુજીઓને પ્રોમિસ આપું છું કે તમારી દરેક બાબતનું અમલ કરીશ અને વિદ્યાર્થીઓ ભાઈ બહેનો ભલે જુદા પડતા હોય પણ અમે એકબીજાના સંપર્કમાં રહેશું અને સુખ દુઃખમાં સાથ આપશું. અમે શાળામાં ખૂબ જ મજા કરી અને મિત્રો સાથે રહેવાની ખૂબ જ મજા આવી. તમારી યાદ આવશે ત્યારે મળતા રહેશું. અને છેલ્લે બે પંક્તિ કહીને મારી વાણીને વિરામ આપું. વક્ત કી હો ધૂપ યા તેજ હો આંધિયા, वक्त की हो धूप या तेज हो आंधियां, पर कुछ कदमों की निशा कभी नहीं खोते, जिन्हें याद करके मुस्कुरा दे आंखें, वो लोग दूर होकर भी दूर नहीं होते। અસ્તુ, જય હિન્દ.
આ સ્કૂલના આચાર્ય શ્રી દિનેશભાઈ, સીઆરસી દિનેશભાઈ અને મારા મિત્રો કહી શકાય, એકબીજાને જોઈએ અને આનંદ આવી જાય. બે હજાર ચોવીસની સાલ ચાલે છે. હું છે ક્યારે ગોઠવીને બોલતો નથી, બોલાઈ જાય છે. હવે અહીં જે ધોરણ દસમાં બેઠા છે બાળકો, હું વચ્ચે સીઆરસીમાં હતો એટલે બે હજાર ચૌદમાં આવવાનું થયું ત્યારે તમે બધા લોકો પહેલા ધોરણમાં હશો હતા. તો પહેલા ધોરણમાં હું ઓછો આવતો એટલે ઓછા જોઈ.
માણસે ફેર, એક લાખો દેતા ન મળે અને બીજો તાંબિયાના તેર. કોઈ માણસ, કોઈ મનખડા, કોઈ ઢાંઢાને કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતા અને કોઈ હરિના ચોર, આનંદ કે પરમાનંદા, આ તો માણસે માણસે ફેર, એક લાખોય દેતા ન મળે અને બીજો તાંબિયાના એ તેર. તો એક લાખોય દેતા ન મળે અને બીજા તાંબિયાના પણ તેર. તમે સમજી ગયા હશો હું કોના માટે કહી રહ્યો છું, બરોબર છે ને? તાળી આપણે પાડવાની નથી, પણ ભરતભાઈએ કહ્યું એમ મને એમ હતું કે બિપિનભાઈનો વિદાય થઈ જાય ને આપણને ન બોલાવે, કેમ કે આપણે જવું જ છે, અને સામેથી જો અહીંયા ન બોલાયો હોત તો એમને વતનમાં જઈને અમે મળી આવવાના હતા. એટલે કેટલાક વ્યક્તિઓ પ્રત્યે આપણને લાગણી હોય છે. બે વાતો આજે બહુ ગમી છે એ કહેવી છે. બિપિનભાઈ માટે એક બીજી પંક્તિ કહી દઉં કે વો ઘર જહાં પે મિટ્ટી કે ઘડે રહેતે હૈ, વો ઘર જહાં મિટ્ટી કે ઘડે રહેતે હૈ, औकात में लोग छोटे मगर हैसियत में बड़े रहते हैं. मैंने ज़्यादा तो कुछ नहीं दिया मेरे बच्चों को, लेकिन जब तक मैं न बैठूं वो भी खड़े रहते हैं. તો આવા એક ઉત્તમ શિક્ષક, એક ઉત્તમ વ્યક્તિત્વ અને એક સારા માણસ, બધાની સાથે હળે મળે, ગમે ત્યારે તમે ફોન કરો, એમના સ્ટેટસ જુઓ, આપણને પોઝિટિવ ઉર્જા મળે. એવા બિપિનભાઈને ઉજ્જવળ જીવનની આપણે શુભકામનાઓ પાઠવીએ. તમારા માટે હું બહુ નહીં બોલું હો, ખાલી કવિતામાં જે કેવું છે કહી દઈશ.
કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ? કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ? જ્યાં ડગ માંડીએ ને ત્યાં નજર હોવી જોઈએ. અને જે જોઈએ છે જિંદગીમાં એ બધું મળતું હોય છે. શું જોઈએ છે એની ખાલી ખબર હોવી જોઈએ. તો છેલ્લે દુષ્ક દુષ્યંત કુમારની એક કવિતા છે કે જા તેરે સ્વપ્ન બડે હો, જા તેરે સ્વપ્ન બડે હો, ભાવના કી ગોદ સે ઉતર કર જલ્દ પૃથ્વી પર ચલના सीखे, चांद तारों सी अप्राप्य ऊंचाइयों के लिए रूठना मचलना सीखे, हंसे मुस्कुराए गाए, हर दिए की रोशनी देख कर ललचाए और फिर अपने पग पर खड़े हो, जा तेरे स्वप्न बड़े हो। ખૂબ ઊંચા સપના જુઓ અને ખૂબ આગળ વધો. આજે જે વિદાય લઈ રહ્યા છે એ તમામ બાળકોને ઉજ્જવળ જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ. કંઈક આગળ જઈને કંઈક કરજો. બે વાત, એક જ વાત કહી દઉં કે તમે બધા તો બહુ હોશિયાર છો. અમને હજી કંઈક બોલવું હોય છે, આચાર્ય છીએ, ચૌદ પંદર અઢાર વર્ષ થઈ ગયા નોકરીમાં, છ સાત વર્ષ આચાર્યમાં થઈ ગયા, પણ બે છોકરાઓએ સ્પીચ આપી, જે સ્પીચ આપી એવી હજી અમે બોલી શકતા નથી. એટલું શુદ્ધ હિન્દી, એટલું શુદ્ધ ગુજરાતી અને એક પણ શબ્દની ભૂલ નહીં. એટલે હું તમને દિલથી કહું છું કે તમારું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે.
ઝાડવા બોલાવે ગુરુજી મારા, જંગલના ઝાડવા બોલાવે, આંબાની ડાળે હિંચ.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
અલ્કેશભાઈ.